શું કહેશો, કેમ કે જે રીતે જીત પણ મળી વડોદરામાં, એ પ્રકારે કામ પણ થયા છે?
100%. જે પ્રમાણે વડોદરાની સરકારે એમને ચૂનીને ઉપર મોકલાવ્યા એ પ્રમાણેની જેટલી બી ડેલિગેશન્સ હતી એમણે બહુ સારી રીતના નિભાવી છે. વર્લ્ડ ક્લાસ ફેસિલિટીઝ અહીંયા આપણને અપાવડાવી છે. આપણા એરપોર્ટને બી ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે. આગળ એની કવાયતો બધી ચાલુ છે. રેલવે સ્ટેશન્સને એ બધું આપ જોઈ રહ્યા હશો. ઘણી બધી ટ્રેન આપણને ફાળવવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને ઘણો બધો પ્રાધાન્ય આપવામાં આવ્યો છે અને કહી શકાય એવા બહુ સારા કામો કર્યા છે જે અપેક્ષા હતી એમના પાસેથી.
અપેક્ષાઓ પ્રમાણે સારા કામ થયા છે. પિન્ટલભાઈ, શું કહેશો, માનો છો જે રીતે ભાઈએ કામ
હા, સાંસદનું કામ છે કે વિસ્તારની અંદર સારામાં સારી સુવિધાઓ એટલે કે રોજગારીની તકો ઊભી થાય. પણ તમે જુઓ તો આઈપીસીએલ હતું એ પ્રાઇવેટ રિલાયન્સને આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે તમે પેટ્રોફિલ્સ જેવી મોટી મોટી કંપનીઓ અહીંયા વડોદરાની અંદર હતી એ તમામ કંપનીઓ બંધ કરી દેવામાં આવી છે અને રોજગારીની કોઈ તકો ઊભી થઈ નથી. સારામાં સારા તમે સ્માર્ટ સિટીની વાતો કરીએ છીએ કે 24 કલાક તમે પાણી નથી આપી શકતા, એક સાંસદનું કામ હોય છે. પરંતુ મને લાગે છે કે કોર્પોરેશનની અંદર અને વડોદરા મહાનગરપાલિકાની અંદર ચૂંટાઈને 5 લાખથી પણ વધારે મતથી જ્યારે લોકોએ તમને ચૂંટીને મોકલ્યા છે ત્યારે ચૂંટાયેલા જનપ્રતિનિધિની પણ ફરજ છે કે વિસ્તારની અંદર કામો થવા જોઈએ.
કે વિકાસના કામ ગણાવી રહ્યા છે, પરંતુ સામે વાત પણ એ સામે આવી રહી છે.
એમ્સ નથી મળ્યું, પણ એની જગ્યાએ તમે બીજી વસ્તુ જો કે જે એક રેલવે યુનિવર્સિટી, જે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે, આપણે પ્રતાપનગર જોઈ શકું છું, એ માનનીય સાંસદશ્રી અહીં લઈ આવ્યા છે. ફક્ત ને ફક્ત વડોદરા, ગુજરાત નહીં, ભારત દેશના તમામે તમામ રાજ્યથી વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરવામાં આવે છે. અને રહી વાત રોજગારીની, તો ત્યાંથી વિદ્યાર્થીઓ પોતાનું જે સ્કિલ છે ડેવલપ કરે છે, પોતાનું ગ્રોથ ડેવલપ કરે છે અને એક રોજગારીની તક ઊભી કરે છે. એટલે આપણા એક શહેર માટે ખૂબ જ ગૌરવની વાત છે કે ગતિશક્તિ વિદ્યાલય એટલે કે રેલવે યુનિવર્સિટી સંપૂર્ણ ભારત દેશના દરેક રાજ્યમાં નથી, એ આપણા વડોદરા શહેર પાસે છે.
વિકાસના કામ તો ગણાવી જ રહ્યા છે અને એ વાત પણ માનવી જરૂરી છે યુનિવર્સિટીની.
विकास के काम में जो आदमी बड़ा है वो बड़ा बनता चला जा रहा है और जो निम्न वर्गीय लोग हैं वो निम्न वर्गीय होते जा रहे हैं। आज थोड़े समय पहले जो अपनी एक बड़ौदा में घटना घटी है, आप विस्तार में अगर जो जाइए ना तुम्हें तो वहाँ पे देखो जाके कि कितने जो बच्चे थे वो मारे गए। वहाँ पे कॉरपोरेशन की तरफ से जो मुद्दा उठाया गया, आज कॉरपोरेशन का कोई भी अधिकारी कटघरे में नहीं है। आज छोटे छोटे बच्चे के जो बोलते हैं ना, क्या बोलते हैं उनका, जो निर्दोष हैं लोग हैं वो अंदर हैं और बाकी के जो बड़े बड़े लोग हैं वो तो बाहर घूम रहे हैं।
એટલે જે હરણીનો સવાલ ઊભો કરી રહ્યા છે, હરણીના સવાલ મામલે તો કાર્યવાહી તો જરૂર થઈ રહી છે, પરંતુ કહેવાની એ છે કે રોજગારીની તકોના પણ સવાલો તો ઊભા થઈ રહ્યા છે.
મેં એવું કહું છું, રોજગારીની જે તકો છે, રોજગારીની તકો એ આપણે કહી રહ્યા છીએ કે લોકોને રોજગાર નથી મળતું, પરંતુ તમે યુનિવર્સિટીમાં જઈને તપાસ કરો, કોલેજમાં જઈને તમે તપાસ કરો કે વિદ્યાર્થીઓનું પ્લેસમેન્ટ શું થાય છે અને કેટલાક પ્રમાણમાં વિદ્યાર્થીઓનું પ્લેસમેન્ટ થાય છે અને પ્લેસમેન્ટ પેકેજ કેટલું મળે છે. તમે ત્યાં જઈને એકવાર તપાસ કરશો તો તમને સાચે અર્થમાં અને સાચા આંકડા મળશે કે આપણાથી જે એમ્પ્લોયમેન્ટ છે એ કેટલાક પ્રમાણમાં વધી રહ્યું છે.
એમ્પ્લોયમેન્ટ વધવાની વાત કરી રહ્યા છે, સવાલ પણ અહીંયા અનેક ઉપસ્થિત થઈ રહ્યા છે. શું કહેશો?
<clears throat> मेरा ऐसा मानना है, <clears throat> ये गिफ्ट स्मार्ट सिटी की बात करते हैं। आज बड़ौदा के आप कोने कोने में आप जाएंगे तो सड़कों का कोई ठिकाना नहीं है, ड्रेनेज सिस्टम नहीं है। विश्वामित्री नदी का सौंदर्यीकरण पे लोगों लाखों करोड़ों रुपया लगाई દીધા, રાઈટ? પણ આજ સુધી उसका સૌંદર્યીકરણ કશું નથી થયો, તો પછી પૈસા જાવે ક્યાં છે? That is my question ના.
વિશ્વામિત્રીના સવાલ તો છે જ. શું માનો છો, જે રીતે અહીંયા Bharatiya Janata Party ના ઉમેદવાર ચૂંટાઈને આવ્યા, સંતુષ્ટ છો અહીંયા કામગીરીથી?
ના, બિલકુલ સંતુષ્ટ નથી. હું માનનીય સાંસદશ્રીના મત વિસ્તારમાં જ રહું છું અને મારા ત્યાંથી હું તમને જો વાત કરું તો સાંસદનો મત વિસ્તાર છે, બધી જ રીતે સરસ. અભિલાષા ચાર રસ્તાનો એરિયા, ત્યાં આગળ રોડ રસ્તાની જે કંઈ તમે આવીને જોઈ શકો તો એટલા બધા રખડતા ઢોરોનો ત્રાસ છે. પણ એક વોટ બેંક માટે માનનીય સાંસદશ્રી અને ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો એ રખડતા ઢોરોના જે નિરાકરણ લાવવું જોઈએ એનું કંઈક થયું નથી. ઘણી બધી વખત ત્યાં યુવાનોને આ ઢોરોએ પોતા અડફેટમાં લીધા છે. એક યુવાનની તો આંખ ફૂટી ગઈ હતી, એની આખી જિંદગીની એને ખોડ આવી ગઈ. એક ભાઈનું અવસાન થયું છે એના કારણે.
વડોદરાની વાત કરીએ, વડોદરાના વિકાસમાં શું કામગીરી થઈ છે?
વડોદરાના વિકાસમાં તો જનતાને ખબર જ છે કે કામગીરી થાય જ છે. તમે વોટર તરીકે એકવાર સાંસદ થાય કોન્ટેક્ટ કરો, તમે સાંસદ તમારું પ્રશ્નનો હલ ના કરે ત્યારે તમે બોલી શકો છો કે મારા કામ નહીં થયા. તમે કોન્ટેક્ટ કરો, પછી એના પછી તમે જે નિર્ણય આવે એ તમે બોલી શકો છો.
સારું, પણ કયા કયા વિકાસના કામ વડોદરાથી થયેલા છે?
जो बैकवर्ड क्लासेस है उनको भी आगे बढ़ने का जो मौका मिला है, बहुत सारी अपॉर्चुनिटीज़ यूथ के लिए निकाली गई हैं, बहुत सारे जॉब्स निकाले गए हैं कॉलेज स्टूडेंट्स के लिए, यूनिवर्सिटी स्टूडेंट्स, स्कूल्स के लिए भी बहुत अच्छी अच्छी अपॉर्चुनिटीज़ निकाली है। नए नए तरीके से उन्हें पढ़ाया जा रहा है, हर चीज़ का डेवलपमेंट हो रहा है हर तरीके से।
ડેવલપમેન્ટ થયું છે તેવું કહી રહ્યા છે, પરંતુ સવાલ તો અનેક ઉપસ્થિત થઈ જ રહ્યા છે. સાહેબ, શું કહેશો વડોદરાની લોકસભા બેઠક?
વિકાસની વાતો કરીએ તો વિકાસમાં જે Bharatiya Janata Party જે છાતી ઠોકીને કહે છે કે અમે આટલા બધી જનતાનો પ્રેમ લઈને આજે સત્તામાં આવ્યા છે, તો એક વડાપ્રધાનની સંપૂર્ણ જવાબદારી હોય છે કે દેશમાં વસતા તમામ નાગરિકોના સામાજિક વિકાસ થવો જોઈએ, શૈક્ષણિક વિકાસ થવો જોઈએ અને આર્થિક વિકાસ પણ થવો જોઈએ.
એટલે રોજગારીની સમસ્યા હવે નવી સમસ્યા સામાજિક રીતે ઊભી થઈ હોવાની વાત કરી રહ્યા છે. શું કહેશો, કેમ કે સવાલ તો અનેક ઉપસ્થિત થઈ જ રહ્યા છે.
આપણે જોવા જઈએ તો વાત કરે છે રોજગારની, સામાજિકની, તો સમાજની દ્રષ્ટિએ જોવા જોઈએ તો સૌથી પહેલાં જે વિકાસ હોય છે, માણસ પોતાનો વિકાસ કરે, એ પોતાનો વિકાસ કરશે તો એની સોસાયટીનો વિકાસ કરશે, એના વિસ્તારનો વિકાસ કરશે અને એના સિટીનો વિકાસ કરશે, જેથી એનો ઇકોનોમિક જે ડેવલપમેન્ટ છે એ પણ આગળ વધશે. તો એ જવાબદારી આપણી પોતાની હોય છે. આપણાને સરકાર ઓપોર્ચ્યુનિટી આપે છે, ઓપોર્ચ્યુનિટીની તક લેવાની જવાબદારી આપણી છે.
વિશ્વામિત્રીની વાત ભાઈએ પણ કરી, અનેક વર્ષોથી સમસ્યા છે, હું રિપોર્ટિંગ કરું છું, મને ખબર છે, હજુ સુધી શુદ્ધ તો નથી જ થઈ.
મેં એવું કહું છું કે વિશ્વામિત્રી શુદ્ધ કરવાનું કાર્ય Bharatiya Janata Party ના કેટલાક નેતાઓ દ્વારા લેવામાં આવ્યું અને કરવામાં પણ આવી રહ્યું છે. વિશ્વામિત્રી એ શુદ્ધ થશે સરકારે કીધું છે, પરંતુ ક્યાર સુધી થશે એનું એક સમય નથી આપ્યું. કાર્યો થઈ રહ્યા છે, પરંતુ એની જગ્યાએ હું તમને કહેવા માંગુ કે વડોદરા શહેરમાં જેટલા પણ પ્રાચીન તાલાબ હતા, તમે તળાવો જો તો આપણે વાત કરીશું, તમે સમાનો તળાવ જોઈ લો, હરણીનો જોઈ લો, તમે કમલાનગરનો જોઈ લો, તમે મોટનાથનો જોઈ લો, એટલે કે સિદ્ધેશ્વર તમે તળાવ જોઈ લો, આ જેટલા પણ તળાવો આવ્યા છે, તમે એ તળાવને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને અન્ય જે પદાધિકારીઓ છે એમના દ્વારા કેવું એક સુંદર મજાનું એનું જે એક આકર્ષણ છે ત્યાં એક બનાવવામાં આવ્યું છે.
બ્યુટિફિકેશન જોવા મળી રહ્યું છે, વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ આગળ વધી રહ્યો છે તેવું પણ ભાઈએ કહ્યું.
ભાઈ કદાચ વડોદરાની અંદર પહેલી જ વાર આવ્યા છે એવું લાગે છે, કારણ કે આજે પહેલી વાર એમણે કદાચ વડોદરામાં પગ મૂક્યો છે. બાકી વડોદરાની અંદર 400 કરોડથી પણ વધારે રૂપિયાનો ભ્રષ્ટાચાર વિશ્વામિત્રીની અંદર વપરાઈ ગયા છે. કે અત્યારે તમે જોઈ શકો કે સ્માર્ટ સિટી અને સ્માર્ટ સિટીની વાત કરીએ તો કરોડો રૂપિયા સ્માર્ટ સિટીની અંદર વપરાઈ ગયા, પરંતુ કેટલાક પ્રોજેક્ટો અત્યારે ધૂળ ખાતા થઈ ગયા છે અને કેટલાક પ્રોજેક્ટો અભરાઈ પર ચડી ગયા છે. બહુ તાજી જ વાત કરીએ તો 199.47 કે સમથિંગ કરોડનો એક પોલનો પ્રોજેક્ટ હતો કે જેને વાઈફાઈ, દરેક જણને વાઈફાઈ ફ્રી મળશે એવી મોટી મોટી જાહેરાતો કરી. 24/7ની વાત કરી અને 100 કરોડથી પણ વધારે રૂપિયા 24/7 તમને પાણી મળશે. હું ભાઈને પૂછવા માંગુ છું કે કયા સ્માર્ટ સિટીની વાતો કરો તમે?
પાણીના પ્રશ્નોની પણ ભાઈ તો વાત કરી રહ્યા છે, આપ શું માનો છો?
પાણીના પ્રશ્નોની તમને ધ્યાનમાં જ છે કે ઓલ ઓવર બરોડા હમણાં બધા જ જેટલી બી લાઇન્સ છે બધી ચેન્જ થઈ રહી છે. ઓવર the night કંઈ બી નથી થઈ રહેવાનું કે કાલે ઉઠીને હું સાંસદ જાહેરાત કરી દે કે આખા બરોડાની પાણીની લાઇન ચેન્જ કરી દો તો આખું બરોડા પેલામાં આવી જશે, ડાયવર્સિફિકેશનમાં આવી જશે. એટલે સ્ટેટ બાય સ્ટેટ બધું કામ થઈ રહ્યું છે ને ઓલમોસ્ટ બધાને કહી રહ્યા છે એવી તકલીફ તો પાણીની ક્યાં બી મેં ટેન્કર આવતા નથી જોયા, કોઈના ઘરે મેં ટેન્કર આવતા નથી જોયા. બીજી વસ્તુ જે વિશ્વામિત્રીની વાત કરી તો વિશ્વામિત્રીની એક આપણે લોજિકલ વાત કરીએ, જ્યાં બી રિવર્સ ફ્લોટિંગ રિવર્સ છે એ ઓટોમેટિકલી સાફ થાય છે કે એને સાફ કરવું થોડુંક ઇઝી હોય છે. આપણે વિશ્વામિત્રી આખા જે વડોદરામાંથી વચ્ચેથી પાસ થાય છે ક્યાં બી ફ્લોટિંગ વોટર નથી, બહુ ઓછું પાણી એમાંથી પસાર થઈ રહ્યા છે.
સવાલ જરૂર ઊભા થઈ રહ્યા છે. શું કહેશો, જે વિકાસ થવો જોઈએ દેખાઈ રહ્યો છે?
પેલા ભાઈએ કીધું કે યુનિવર્સિટીમાં રોજગાર છે, રોજગારની સારી તકો છે. તો સીધી વાત આ જ છે કે કોંગ્રેસની સરકારે જીએસએફસી વડોદરાને આપી છે. વડોદરાને રોજગાર માટેનું એક સાધન છે કે જ્યાં લોકો ત્યાં નોકરી કરે છે. પરંતુ જ્યારે Bharatiya Janata Party ની સરકાર એટલા વર્ષ થયા છે, આજ સુધી રોજગાર માટે કઈ નવી તમે પબ્લિક પીઓસી બનાવ્યું છે, શું કર્યું છે? આજે એવું કહેવામાં કે યુનિવર્સિટીમાંથી તમે બહાર નીકળો એટલે તમને રોજગારી મળે. આર્ટ્સ ફેકલ્ટી હોય, ફાઇન આર્ટ્સ હોય, બહાર નીકળ્યા પછી કયા કેમ્પસ ઇન્ટરવ્યૂ થાય છે? વાત વિશ્વામિત્રીની કરવાની આવી, વાત વિશ્વામિત્રીની કરવામાં આવી. વિશ્વામિત્રી યુનિવર્સિટીની અંદરથી જાય છે, અહીંયા પાછળથી જાય છે, અંદર ગટરનું પાણી આવે છે. તો આ ભાજપના લોકોએ ક્યાંથી વિશ્વામિત્રી સાફ કરવાની ચાલુ કરી છે એ જાહેર જનતાને જણાવે. વાત રહી રોડ રસ્તાની, આ યુનિવર્સિટીનો રોડ રસ્તો છે. આજ સુધી અહીંયા રાતે ફતેગંજમાં કેટલો ટ્રાફિક થાય છે, રસ્તા બરોબર નથી, એક ખોદીને જાય તો બીજો આવે. અહીંયા આગળ તમે જોઈ શકો, ગટરવાળો ખોદી ગયો તો કોઈ લાઇનવાળો બીજો આવ્યો. એટલે રોડ રસ્તા નથી, ના રોજગારી છે. અને શિક્ષણની વાત કરીએ તો આજે શિક્ષણ મોંઘું થતું જાય છે. ગુજરાતીમાં એક કહેવત છે કે દીવા તળે અંધારું, આ એના જેવું છે.
યુવા છે પરંતુ સવાલ તો પૂછી જ રહ્યા છે. આપની સાથે છેલ્લો સવાલ લેવા માંગીશ. સવાલ અનેક ઉપસ્થિત થઈ રહ્યા છે, રોજગારી હોય, વિકાસની વાત હોય, રોડ રસ્તાની હોય કે પછી વિશ્વામિત્રીની હોય.
સવાલો વડોદરાના લીધે ઊભા થયેલા છે, પણ હું તમારી 2 મિનિટ લઈને હું સંક્ષેપમાં કહેવા માંગીશ. હું એક લકી એવો છું કે આજે 35 યર્સનો છું, તો મેં 2014થી 2023 સુધીની જે મેં સરકારની કામગીરી જોઈ તો એક સ્કેમવાળું જે ભારત ચાલી રહ્યું હતું, સ્કેમથી વિકાસનો એક મોડલ આપવામાં આવ્યો. વિકાસના મોડલ તરફ stage 1, stage 2, stage 3, stage 4 પર, આજે સ્ટેજ 4 પર આપણે એક્ઝિક્યુશન સ્ટેજ પર છે, જ્યાં આપણે ઘણા બધા મોટા પ્રોજેક્ટ જેવી રીતે બુલેટ ટ્રેન છે, જેવી રીતે એક ભારતને 7 ટ્રિલિયન પર લઈ જવાનો પ્રોજેક્ટ હતો, એમાં ઓલમોસ્ટ આપણે 4 ટ્રિલિયન પર ટચ કરી રહ્યા છે. અને ઘણા જ બધા એવા વિકાસના જે બહારથી આપણે અહીંયા વિકાસ કરવું છે એનો એ નથી, પણ એનો ખર્ચો મારા ગજવામાંથી ના જાય, એ બહારથી કોઈક એવા પ્રોજેક્ટ્સ મોટા આવે, એની કમાણી થાય અને એનાથી એ પ્રોજેક્ટ્સ આગળ વધે, એ તરફ આ ભારત જઈ રહ્યું છે.
કુલ મળીને વાત કરીએ તો વડોદરાની જે અહીંયા સમર્થકો છે તેમનો મૂળ એ પ્રકારે છે, અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે, તો સાથે વિકાસની પણ વાત અહીંયા જોવા મળી રહી છે. હવે આવનાર જે લોકસભાની ચૂંટણી છે તેની અંદર વડોદરાની બેઠક પર કોનો ઝોક રહે છે, સાથે સરકાર કોની બને છે, પ્રધાનમંત્રી કોણ બને છે, તે સૌથી અહમ સવાલ અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરામેન પરેશ ધોળકા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.